બે ઇંચની મરઘી, બે ગજની પૂંછ, ચાલતી જાય મરઘી, ઘટતી જાય પૂંછ. બતાવો શું? આનો જવાબ છે સોય અને દોરો. એવું શું છે જે દિનમાં હોય છે, રાતમાં નહીં, જાન્યુઆરીમાં હોય છે, ફેબ્રુઆરીમાં નહીં? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે ન અક્ષર. એવું શું છે જેને આપણે ના ખાઈ શકીએ છીએ, ના પી શકીએ છીએ, તો પણ તેના વગર જીવી શકતા નથી? વિચારો જરા. આનો જવાબ છે ઓક્સિજન. એવી કઈ વસ્તુ છે જેનો જેટલો વધારે ઉપયોગ કરશો તેટલી જ વધતી જશે? આનો જવાબ છે વિદ્યા. ઇંગ્લિશનો એક એવો શબ્દ બતાવો જેમાં એથી લઈને એફ સુધી બધા લેટર આવે છે. આનો જવાબ છે ફીડબેક. એક ગુફામાં બત્રીસ ચોર, દિવસભર કરતા કામ, રાત્રે કરતા આરામ. બતાવો શું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે દાંત. લાલ મકાનની બહાર લીલો ચોર, લાલ મકાનની અંદર કાળા શેતાન, ગરમીમાં દેખાય, ઠંડીમાં ગાયબ થઈ જાય. બતાવો શું?
આનો જવાબ છે તરબૂચ. વગર પગે ચાલતી રહેતી, હાથોથી પોતાનું મોઢું લૂછતી, બતાવો શું? આનો જવાબ છે ઘડિયાળ. મારું નામ એક ફૂલ અને એક મીઠાઈ બંને છે, બતાવો હું કોણ છું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે મીઠાઈ. એક ખેલાડી ચાર પહેલવાન, તેમને જુએ દર્શક શાંત. રમત રમે પહેલવાન, ખેલાડી બળે વચ મેદાન. બતાવો શું? આનો જવાબ છે મડદું.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.